જળયાત્રા પૂર્વે Ahmedabad ની સાબરમતી નદી બિલકુલ સ્વચ્છ થઈ જાય તે માટે મોટું સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, પરંતુ જળયાત્રાના આગલા જ દિવસે એટલે કે આજે સાબરમતી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને તે પણ તે જ સ્થળે છે જ્યાં ગંગા પૂજન કરવાનું છે. પાંચમી જૂને પર્યાવરણ દિવસે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને મોટા ઉપાડે કહ્યું હતું કે સાબરમતી નદીના સફાઈ અભિયાનમાં નવસો એક ટનનો કચરો બહાર કાઢ્યો હતો, તો પછી તેના ગણતરીના જ દિવસોમાં આટલી મોટી માત્રામાં જળકુંભી કેવી રીતે આવી ગઈ? છેલ્લી ઘડીએ મોટી માત્રામાં જળકુંભી દેખાતા હવે મ્યુનિસિપલ તંત્ર તે જળકુંભી દૂર કરવાના કામમાં જોતરાઈ ગયું છે. ત્યારે સવાલ એ થાય કે વીસ વીસ દિવસ સુધી ચાલેલા સાબરમતી સફાઈ અભિયાન બાદ પણ જો સાબરમતી નદીની આ જ સ્થિતિ હોય તો પછી સફાઈ અભિયાનમાં શું ફેલ ગયું ગણાય, કે પછી અચાનક આટલી મોટી માત્રામાં બહાર આવેલી જળકુંભી બેદરકારીનું કારણ ગણી શકાય?
આવતીકાલે અગિયાર તારીખે ભગવાન જગન્નાથજીની જલયાત્રા નીકળવાની હોય ત્યારે વાત કરવામાં આવે કે ઇરિગેશન વિભાગ દ્વારા નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવ્યું છે. હાલ નદીની જે સપાટી છે રિવરફ્રન્ટમાં એકસો ચોત્રીસ મીટર જેટલી સપાટી એ રાખવામાં આવી છે, પરંતુ તેની સાથે સાથે જલગુંભી પણ વ્યાપક માત્રામાં પાણી સાથે તણાઈને આવી છે અને સાબરમતી રિવરફ્રન્ટ પર સમગ્ર જગ્યાએથી હાલ ચાર મશીનો દ્વારા હાલ જળકુંભી દૂર કરવાની પ્રક્રિયા ચાલુ છે. ચોપન ટન જેટલી જલકુંભી હાલમાં દૂર કરવામાં આવી છે. હવે અંતિમ ફેઝમાં જે જગ્યાએ જ્યાં જલયાત્રા આવતીકાલે નીકળવાની છે તે જગ્યાને હાલ સાફકરણ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.